હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈ ગ્રુપ બીની ફાઇનલ આન્સર કી આવી ચૂકી છે, તો આપ સૌ તમારા જવાબોને ફાઇનલ આન્સર કી સાથે મેચ કરી લો અને કેટલું મેરિટ બને છે તે ચોક્કસથી જોઈ લો. આના માટે મિત્રો, હું પીડીએફ સ્ક્રોલ કરીને બતાવી દઉં છું અને આપ લોકો વિડીયો પોઝ કરીને ફાઇનલ આન્સર કી ચોક્કસથી જોઈ લેજો અને તમારે કેટલા માર્ક્સ થયા તે કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી લખી બતાવજો, જેથી કરીને આપણને મેરિટનો અંદાજો આવી શકે. મિત્રો, ઘણા બધા પ્રશ્નો કેન્સલ થયા છે, તો એનો એક માર્ક ગ્રેસિંગ તરીકે મળી જતો હોય છે. મીડિયમ લેવલનું મિત્રો પેપર છે. આપ લોકોને શું લાગે છે, કેટલું મેરિટ અટકે તેમ છે તે જણાવજો. ઘણા બધા ઇઝી પ્રશ્નો પૂછવામાં આવ્યા છે મિત્રો. હડપ્પન સંસ્કૃતિની મોહર માટીકલામાં ગાય નથી દર્શાવવામાં આવી, બાકી હાથી, વાઘ દર્શાવવામાં આવ્યા છે. બૌદ્ધ ધર્મના સાહિત્ય ગ્રંથને ત્રિપિટક.
ગાંધીજીએ ખાદી, અસ્પૃશ્યતા નિવારણ, પ્રૌઢ શિક્ષણ આપ્યું છે, પણ ખેતી વિશે કશી વાત કરી નથી. ભવાઈ, રંગલો રંગલી ભવાઈના વેશથી જ પ્રસિદ્ધ થયા છે, જે હાસ્યનું કામ કરતા હોય છે. પૃથ્વીનો આંતરિક ભાગ ઘન સ્વરૂપે છે, જે આપ સૌ જાણો છો. મોસંબી જેવો તેનો આકાર છે. પનિયા અભયારણ્ય અમરેલી, ખૂબ જ ઘસાઈ ગયેલા જૂના પ્રશ્નો પૂછ્યા છે મિત્રો. બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આંકડા મુજબ તાપી જિલ્લામાં સૌથી વધારે સ્ત્રી પુરુષનું પ્રમાણ લગભગ એક હજાર ને સાત જેવું છે, જો હું ભૂલતી ના હોઉં તો. સ્ટીલ પ્લાન્ટ મિત્રો જમશેદપુર, જમશેદજી ટાટા દ્વારા નાખવામાં આવેલો. કંડલા દીનદયાળ બંદર તરીકે પણ ઓળખાય છે. મિત્રો, ખૂબ જ ઇઝી પ્રશ્નો મારી દ્રષ્ટિએ છે. કદાચ તમે કહેતા હશો કે દીદી તમે જીપીએસસી એસ્પિરન્ટ છો એટલા માટે તમને ઇઝી લાગે છે, પરંતુ practice man can become perfect man. સતત વાંચન, સતત પ્રેક્ટિસ તમને પણ સફળતાના શિખરો સર કરાવી શકે છે. ટોટલ બસો માર્ક્સનું પેપર હતું I think, મને જો ભૂલ ના પડતી હોય તો. મિત્રો, ગર્ભપાત અંગે અત્યારે ખૂબ ચર્ચાઓ થઈ છે, જેમાં ફ્રાન્સે બંધારણીય અધિકાર આપી દીધો છે. હાલમાં ભારતમાં ગર્ભપાત ગેરકાનૂની કહી શકાય છે. ગુજરાતના ભૂતપૂર્વ રાજ્યપાલ કમલા બેનીવાલ મિત્રો રાજસ્થાનના પ્રથમ મહિલા મંત્રી હતા. ખૂબ જ જૂના પ્રશ્નો છે મિત્રો. ભારતમાં કયા મહાનુભાવે ફિજીના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Companion of the Order of Fiji તરીકે નવાજવામાં આવ્યા છે? જેમાં એમણે બે જવાબો આપ્યા છે, નરેન્દ્ર મોદીજી આપણા વર્તમાન વડાપ્રધાન અને દ્રૌપદી મુર્મુજી આપણા રાષ્ટ્રપતિ.
આપણું મેથ્સ આવી ગયું છે, રિઝનિંગ પણ ખૂબ જ ટૂંકા પ્રશ્નો પૂછ્યા છે. જોઈએ આપ લોકોને કેટલા માર્ક્સ બને છે અને ક્યાં સુધી મેરિટ જાય છે. આપ લોકોનું મંતવ્ય કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. આવા જ અન્ય માહિતીસભર વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ચોક્કસથી દબાવી દો. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.